શાકભાજીની જ્યારે વાવેતરની વાત કરીએ તો ગુજરાતની અંદર તેમજ આખા ભારતની અંદર દરેક રાજ્યોની અંદર શાકભાજીનું વાવેતર બહુ મોટા પાયા ઉપર આપણને જોવા મળે છે. પરંતુ અત્યાર સુધી શાકભાજીની અંદર જે ખેતી ખર્ચની જ્યારે વાત કરીએ તો સૌથી વધારે ખેતી ખર્ચ આપણને શાકભાજીના પાકોમાં જોવા મળે છે. એની અંદર ખાતર વ્યવસ્થાપન હોય, રોગ જીવાત વ્યવસ્થાપન છે, એની અંદર બહુ મોટા પાયા ઉપર ખર્ચો ખેડૂતો કરતા હતા. ત્યારબાદ જ્યારે ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિનો એની અંદર ઉપયોગ કરવાની શરૂઆત કરી તો એની અંદર જે જીવામૃત છે, ઘનજીવામૃત છે, એનો ઉપયોગ ખેડૂતો કરતા હતા. પરંતુ ઉત્પાદનમાં જે વધારો જોઈએ એવું વધારો લેવા માટે એમણે ત્રણ વર્ષ સુધીનો સમય ની રાહ જોવા પડતી હતી. પરંતુ આપણે દાંત સરદાર કૃષિનગર dantiwada krishi university ના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા દ્વારા આપણે પ્રાકૃતિક ખેતી માટે એક શાકભાજીના પાકોની અંદર એક મોડ્યુલ આપણે ડેવલપ કરેલું છે અને એ મોડ્યુલને આપણે પેટન્ટ પણ ફાઇલ આપણે યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલી છે. તો આ ટેકનોલોજીની અંદર આપણે ખેડૂતોને એક જ સિઝનની અંદર શાકભાજીનું ઉત્પાદન નો વધારો એની અંદર જોવા મળે છે. સાથે સાથે બધી જ વસ્તુઓ જે એમાં ઉપયોગમાં લેવાની છે બધી વસ્તુ ખેડૂતો જાતે ઘરે તૈયાર કરીને તેનો ઉપયોગ કરી શકે, એટલે કે કોઈ પણ પ્રકારનો બહારથી આપણે વસ્તુઓ લાવીને એને ખેતી ખર્ચ છે એ આપણે વધતો નથી. તો એની શાકભાજીની અંદર જ્યારે વાત કરીએ તો એની અંદર આપણે સૌથી પહેલાં ખેડૂતોને જે બીજ બીજામૃત જે છે જેનું બીજ માવજત તરીકે આપણે ઉપયોગ કરવાનું છે. શાકભાજીનું બિયારણ છે અથવા જે ધરું છે એની અંદર એની બીજ માવજત આપીને એનું વાવેતર આપણે કરવાનું છે. પાયાનું જે ખાતર વ્યવસ્થાપન છે એની અંદર ચાર ટન પ્રતિ હેક્ટર ઘનજીવામૃતનો ઉપયોગ ખેડૂતોને કરવાનું છે. અને ત્યારબાદ આપણે જે એ પાકોની અંદર બે વસ્તુ જે છે એ આપણે છંટકાવ કરવાની છે અને બે વસ્તુ આપણે પિયત સાથે આપવાની, જેની અંદર ટપક પિયત પદ્ધતિ હોય, ફુવારા હોય કે ખુલ્લી પિયત હોય, તો એ રીતે એનો ઉપયોગ કરવાનો છે. તો શાકભાજીનું વાવેતર આપણે ઘનજીવામૃત અને બીજામૃતનો ઉપયોગ કરીને વાવેતર કર્યા બાદ ખેડૂતોએ પંદર દિવસનું જ્યારે શાકભાજીનો પાક થાય છે ત્યારે આપણે એની અંદર ખાટી છાશ એટલે સાત દિવસ જૂની જે છાશ છે જેની અંદર આપણે તાંબુ અને લોખંડ બે ધાતુનો ઉપયોગ કરીને આપણે છાશ તૈયાર કરેલી હોય છે અને એ છાશનો છંટકાવ આપણે પંદર દિવસે દરેક શાકભાજી પાકોની અંદર કરવાનું છે. એ છાશ, ખાટી છાશ જે છે એ તૈયાર કરવા માટે એની અંદર આપણે દસ લીટર છાશની અંદર ત્રણસો ગ્રામ તાંબુ અને ત્રણસો ગ્રામ લોખંડ એ બે વસ્તુની કોઈ પણ ધાતુની વસ્તુ એની અંદર આપણે છાશની અંદર ઉમેરવાની છે અને એ બસો લીટર પાણીની અંદર આ છાશ નાખી એનું છંટકાવ આપણે એક એકર જમીનમાં કરી શકાય છે. તો આ છાશનું છંટકાવ પંદર દિવસ વાવેતરના પંદર દિવસે કરવાનું છે અને ત્યારબાદ દર પંદર દિવસે આનું છંટકાવ આપણે રિપીટ કરવાનું છે. પછી જ્યારે વીસ દિવસનો આપણો પાક થાય છે ત્યારે એની અંદર આપણે ચારસો લીટર પ્રતિ એકર પ્રમાણે જીવામૃતનો ઉપયોગ આપણે દર પંદર દિવસના અંતરે આપણે પિયત સાથે કરવાનું છે.
જેનાથી એની જે પોષણની જરૂરિયાત છે એ આપણે પૂરી પાડી શકાય. અને જ્યારે આપણે શાકભાજીનો પાક ત્રીસ દિવસનું થશે ત્યારે એની અંદર આપણે ખેડૂતો માટે આપણે સરગવાના પાનમાંથી, લીલા પાનમાંથી આપણે એક સોલ્યુશન જે તૈયાર કરવાનું છે, જે દ્રાવણ બનાવવાનું છે, એની અંદર આપણે ત્રણ લીટર ગૌમૂત્ર લેવાનું છે અને ત્રણ કિલો સરગવાના પાન લેવાના છે, લીલા પાન. અને એ બે વસ્તુ સાત દિવસ માટે આપણે બસો લીટર પાણીની અંદર નાખીને એને પડી રાખવાનું છે. અને ત્યારબાદ સાત દિવસ પછી આ સરગવાનું જે દ્રાવણ તૈયાર થશે એ આપણે શાકભાજીના પાકોની અંદર એનું છંટકાવ કરવાનું છે. આપણને ખબર છે કે સરગવાનું જે પાક છે એને મલ્ટીવિટામિન ક્રોપ તરીકે આપણે ઓળખીએ છીએ, એમાં બધા જ પ્રકારના પોષક તત્વો આપણને મળતા હોય છે. તો એની અંદર જે આપણે જરૂરિયાતના પોષક તત્વો જે આપણે વનસ્પતિમાંથી જ આપણા શાકભાજી પાકોને મળી રહે છે. તો એ રીતે ત્રીસ દિવસે આપણે આ સરગવાનો છંટકાવ કરી ફરીથી એનો દર પંદર દિવસે એનો છંટકાવ કરવાનો છે. એટલે આ વસ્તુ ખાસ આપણે શરૂઆતના તબક્કામાં ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ જે આંકડો છે એ દસ કિલો આંકડાના પાન લેવાના છે અને દસ લીટર ગૌમૂત્ર, આ બે વસ્તુ જે છે બસો લીટર પાણીની અંદર આપણે દ્રાવણ તૈયાર કરવાનું છે. અને જ્યારે શાકભાજી પાકવાની અવસ્થા આવે ત્યારે એ વસ્તુ આપણે બસો લીટરનું જે દ્રાવણ છે આપણે એક એકર જમીનની અંદર પિયત સાથે આપવાનું છે. એટલે આ બે વસ્તુ પિયત સાથે અને બે વસ્તુનું છંટકાવ આપણે શાકભાજીની અંદર કરવાથી આપણે એક જ સિઝનની અંદર શાકભાજીના ઉત્પાદનમાં આપણને વધારો જોવા મળે છે. ટામેટા, ભીંડા જેવા પાકોની અંદર જ્યાં ચાલીસ ટન સુધીનું ઉત્પાદન મળતું હતું રાસાયણિક પદ્ધતિ હોય કે જૈવિક પદ્ધતિની અંદર, તે આપણે આ પ્રાકૃતિક પદ્ધતિમાં આપણે સિત્તેર ટન સુધી ટામેટાનું ઉત્પાદન આ પદ્ધતિ દ્વારા મળેલું છે. ત્યારબાદ ભીંડાની અંદર બી બાર ટનની જગ્યાએ ચૌદ ટન સુધીનું ઉત્પાદન વધારો આપણે એક જ સિઝનની અંદર આપણે આ મોડ્યુલ દ્વારા જોવા મળેલું છે. અને અન્ય જે શાકભાજી છે એની અંદર બ્રોકોલી છે, બીટ છે, ભીંડા છે, કોબીજ છે, એવા બધા જ અલગ અલગ પ્રકારની શાકભાજીની અંદર આપણે આના ટ્રાયલ લીધા અને એની અંદર પણ આપણને ઉત્પાદનમાં વધારો એક જ સિઝનની અંદર જોવા મળ્યો. તો એ રીતે ખાસ જો ખેડૂત મિત્રો આ પદ્ધતિથી આપણે ખેતીની અંદર ઉતરશું તો હંડ્રેડ પર્સન્ટ ખેડૂતોને જે છે એક જ સિઝનની અંદર આ પ્રાકૃતિક પદ્ધતિ દ્વારા કોઈ પણ વસ્તુ બહારથી મતલબ લાવ્યા વગર આપણે આ શાકભાજીની અંદર ઉત્પાદન મેળવી શકાય છે. પહેલાં આપણે જોયું હતું કે પ્રાકૃતિક ખેતી ખેડૂતો તો અપનાવતા હતા, પણ એની અંદર ખેડૂતોને પદ્ધતિ અથવા એનું માપ એ ખબર ન હોવાના કારણે ખેડૂતો એની અંદર ઉત્પાદનમાં ઘટાડો ખેડૂતોના ત્યાં જોવા મળતું હતું. પરંતુ આપણે સરદાર કૃષિનગર dantiwada krishi university દ્વારા જે આ મોડ્યુલ આપણે ડેવલપ કરેલું છે, આ મોડ્યુલનો ઉપયોગ જો ખેડૂતો કરશે તો આખા ભારતની અંદર આપણે કોઈ પણ પ્રકારનું રાસાયણિક કે જૈવિક પદ્ધતિનું વાપર ઉપયોગ વસ્તુનું કર્યા વગર ખેતી ખર્ચમાં ઘટાડો કરી આપણે આ શાકભાજીની અંદર સારું એવું ઉત્પાદન આપણે મેળવી શકાય છે.